તો હલો મિત્રો, નમસ્કાર, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તમારા બધાનું હાર્દિક સ્વાગત છે એક નવા vlogમાં. તો મિત્રો, આજે ફરીથી આપણે વાડીએ આવી ગયા છે અને વાડીએ મિત્રો જે અગાઉ આપણે vlog બનાવ્યો હતો, જેમાં તમને દેખાડ્યું હતું કે ખેતર આપણે ખેડાવી નાખ્યું હતું, પરંતુ બાજરી વાવવાની બાકી હતી. તો મિત્રો, અત્યારે બાજરી વવાઈને કમ્પ્લીટ થઈ ગઈ છે. આપણે vlogમાં તો નથી બતાવી શક્યા કે બાજરી કઈ રીતની વાવી, પરંતુ અત્યારે બાજુમાં હાથે હાલે છે અને બળદથી ખેતી કરે છે. તો હું તમને બાજુના ખેતરમાં જઈ અત્યારે બાજરી વાવે છે એનું શૂટ પણ તમને આ વિડીયોના માધ્યમથી બતાવીશ. તે પહેલાં આપણે થોડુંક ખેતરમાં કામ બાકી છે તે પટરોનું કામ પતાવીએ. તો ચાલો એ તરફ હું તમને લઈ જાઉં. અને મિત્રો, ખાસ નમ્ર વિનંતી છે, ખેડૂત હોય તો વિડીયોને જલ્દીથી લાઈક કરી દેજો અને ચેનલ ઉપર નવા હોય તો જલ્દીથી ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. તો ચાલો હું તમને આજે એ તરફ લઈ જાઉં. ઈશાની પણ આજે વાડી આવી છે, તો અત્યારે પપ્પા છે એ થોડું ઘણું કામ કરે છે, તો એ તરફ હું તમને લઈ જાઉં. પપ્પા છે તે સામે શેઠે કામ કરે છે, પાળિયું અમુક બાંધવાની બાકી છે તો પાળિયું બાંધે છે. અત્યારે તમે આ વિડીયોમાં જોવો તો પાળિયું બધી બંધાઈ ગઈ છે અને બાજરી પણ કમ્પ્લીટ વવાઈ ગઈ છે. તો ચાલો હું પપ્પા જે તરફ પાળિયું બાંધે છે એ તરફ હું તમને અત્યારે લઈ જાઉં. અત્યારે જુઓ તો બાજુના ખેતરમાં કામ ચાલુ છે બાજરી વાવવાનું. તો ચાલો હું તમને એ પણ બતાવું. ઓ
ક્યાં જાવું અહીંયા?
તો મિત્રો, અહીંયા તો અમારે આવી રીતે ખેતી કરે છે બળદથી. જોકે અત્યારે ટેકનોલોજીનો જમાનો એટલો બધો વધી ગયો છે કે ટ્રેક્ટરથી જ ખેતી થાય છે અને બળદની ખેતી ઓછી થઈ ગઈ છે, પરંતુ ખરેખર આ ખેતીમાં જ મજા છે. તો અત્યારે બળદની ખેતી ચાલુ છે.
તો અહીં થોડું ઘણું કામ બાકી છે, એ પપ્પા અત્યારે ચાલુ કર્યું છે. પાળીઓ થોડીક વિખાણી હતી, હમી કરવાની છે, તો પાળીઓ હમી થાય છે. અહીંથી આપણે પાણી વાળવાની શરૂઆત કરવાની છે હવે થોડાક દિવસ પછી, કારણ કે બાજરી છે તે વવાઈ ગઈ છે કમ્પ્લીટલી. આ થોડીક પાળી બધી નબળી હતી અને અત્યારમાં પપ્પાએ બધી હરખી કરી નાખી છે. ઈશાની આજે હારે જ આવી છે, કારણ કે આજે રજાનો દિવસ હોય એટલે એ હારે ને હારે જ રહી. લગભગ 1 વીઘા જેટલી બાજરી થવાની છે આપણે. હા, પોણો વીઘા જેટલી મતલબમાં. કેટલી બાજરી કરી પપ્પા આપણે?
પોણો વીઘો, આમ તો 12 ગુઠા થાય પોણે વીઘામાં.
એવું છે. અને કઈ બાજરી કરી આપણે આ વખતે?
Sagar 222.
Sagar Lakshmi 222.
હા.
તો આજે આ વખતે નવી બાજરી કરવાની છે. દર વખતે પાયોનિયર કરતા, પણ આ વખતે આપણે Sagar Lakshmi 222નું વાવેતર કર્યું છે. જોઈએ આ વખતે કેવો ઉતારો આવે છે. તો મિત્રો આપણે પણ પાવડો હાથમાં લઈ લીધો છે અને બાજરી માટે જે વાવેતર કરી નાખ્યું એની પાળીઓ આપણે જે નબળી હતી એને સરખી કરવા લાગી ગયા છે. મતલબમાં થોડીક ક્ષણોમાં જ બધી પાળીઓ તૈયાર થઈ જશે. થોડું ઘણું આપણે પણ કામ કરીએ જ છે વાડીએ જઈને. તો અત્યારે આવી રીતે આપણે વચ્ચે વચ્ચે ઓડવા બાંધવાના છે, જેથી કરીને પાણી વ્યવસ્થિત બધું. તો આવી રીતે નાની નાની વચ્ચે આસે આસી પાળી કરતા જઈએ, જેથી કરીને પાણી રોકાય અને ક્યારા છે બરાબર ભરાય તો પાકમાં પણ આપણે સારું રહે.
તો અત્યારે મિત્રો ધીમે ધીમે આપણે પાળી બાંધવાનું કામ છે તે પૂર્ણ થવા જ આવી ગયું છે અને જો કે તડકો પણ ખૂબ જ એટલે વધી ગયો છે અત્યારે અને ઉનાળો આવી ગયો એવું લાગે છે, ઠંડી પણ બહુ ઓછી થઈ ગઈ છે. તો હવે ધીમે ધીમે પાળીનું કામ પૂર્ણ કરીને પછી બપોરે પછી ઘરે વયા જવાના છે આપણે. તો આ રીતે બધી પાળીઓ હરખી કરવાની છે. બધી પાળી જો કે નબળી છે પણ થોડી થોડી માથે ધૂળ ચડી જાય તો પાળી છે તે મજબૂત થઈ જાય અને વચ્ચે પાણી છે તે આ ક્યારામાંથી ઓલા ક્યારામાં ફૂટી ન જાય એના માટે પાળી મજબૂત કરવી પડે એમ છે આપણે અત્યારે. તો પાળી વહેલી તકે આપણે મજબૂત કરી નાખીએ એટલે બપોર સુધી લોકો કામ બધું પતી જ જાય. તો અત્યારે આવી રીતે હમાર દેવાનું કામકાજ ચાલુ છે. બાજરી વવાઈ ગઈ, માથે હમાર દેવાઈ જાય એટલે કમ્પ્લીટ થઈ જાય. તો આવી રીતે જ હમાર દેવાનો હોય છે. આવી રીતે જ ખેતી થાય છે બળદથી. પણ ટેકનોલોજીના જમાનામાં અત્યારે બળદો વૈયા ગયા છે અને ટ્રેક્ટરો આવી ગયા છે. પણ ઉત્તમમાં ઉત્તમ ખેતી કહેવાય ને તો બળદો દ્વારા ખેતી થતી હોય ને એ જ કહેવાય છે. તો કે આપણા ખેતરમાં તો બધું કમ્પ્લીટ કામ થઈ ગયું છે, બાજરી વવાઈ પણ ગઈ છે અને વચ્ચે પાળીઓ બાંધવાની છે, ઓડવા તૈયાર કરવાના છે, એ અત્યારે તૈયાર થાય જ છે બધું કમ્પ્લીટ. તો હવે ગણતરીની પાળીઓ હવે હરખી કરવાની બાકી છે, જે ટૂંક સમયમાં હવે પતી જ જશે કામ આપણું. તો મિત્રો અત્યારે પાળી બાંધવાનું કામ હતું એ આપણા ખેતરમાં પૂરું થઈ ગયું છે અને આપણા ખેતરમાં તો ઓલરેડી એક દિવસ અગાઉ જ બાજરી વવાઈ ગઈ હતી, તો vlogમાં બતાવી નહોતો શક્યો, પરંતુ બાજુના ખેતરમાં જે બાજરી વાવવાનું કામ ચાલુ હતું તે આપણા vlogના માધ્યમથી વિડીયોમાં મેં તમને બતાવ્યું છે કે બાજરી આવી રીતે વાવે છે. એમાં બાજરી વવાઈ ગયા પછી હમાર પણ આવી રીતે દેવાય છે. અને મિત્રો તમારી બાજુ જો ટ્રેક્ટરથી ખેતી થાય તો કોમેન્ટમાં જરૂરથી કહેજો અને બળદથી ખેતી થતી હોય તો કોમેન્ટમાં જરૂરથી જણાવજો. આશા રાખું છું મિત્રો તમને કે આ vlog છે તે જરૂરથી જરૂર પસંદ આવ્યો હશે. અને મિત્રો ફરીથી મળીશું નવા vlog સાથે, ત્યાં સુધી સૌને જય શ્રી કૃષ્ણ, જય માતાજી.